ફ્રાન્સ કબૂતરબાજી કેસને લઈને મહત્વનો ખુલાસો. બે નાના બાળકોને પણ મોકલાયા હતા વિદેશ. હ્યુમન ટ્રાફિકિંગ કેસમાં પોલીસને વધુ મજબૂત પુરાવા મળ્યા છે. ગુજરાત બહારના એજન્ટ્સને પકડવા ટીમો કામે લાગી. અગાઉ થયેલી બેચના સભ્યોના ફોટો મળી આવ્યા છે. હિરણ અમારી સાથે જોડાઈ ગયા છે. હિરણ, જે માહિતી સામે આવી રહી છે કે બે બાળકોને પણ અહીંયા ગેરકાયદેસર રીતે વિદેશ મોકલવામાં આવ્યા હતા, શું વિગતો સામે આવી રહી છે વધુ?
તો જે 66 લોકો ફ્રાન્સથી પરત આવ્યા હતા એ લોકોની પૂછપરછ બાદ 2 દિવસ પહેલા જ CID ક્રાઇમે ફરિયાદ નોંધી છે 14 લોકો સામે, અને એમાં જે માહિતી સામે આવી રહી છે અંતર્ગત બે બાળકો નાના હતા, એમને પણ ગેરકાયદેસર રીતે વિદેશમાં લઈ જવામાં આવ્યા હતા અને એ પણ પરત આવ્યા છે. સાથે જે ફરિયાદ નોંધવામાં આવી છે એમાં પણ બાળકોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને એના જ કારણે હ્યુમન ટ્રાફિકિંગના કેસમાં વધુ મજબૂત પુરાવા CID ક્રાઇમની ટીમે ત્યાંથી પકડ્યા છે. આ ઉપરાંત આ પ્લેન જે પરત આવ્યું એના પહેલા જે પ્લેન એમના દ્વારા મોકલવામાં આવ્યા છે, જે લોકો ગયા છે એના ફોટોગ્રાફ્સ, ગ્રુપ ફોટોગ્રાફ્સ છે તે પણ મોબાઈલમાંથી જપ્ત કરવામાં આવ્યા છે. સાથે કેટલાક વીડિયો CID ક્રાઇમની ટીમને મળ્યા છે કે એ વીડિયો કોણે કેવી રીતે કોડવર્ડમાં વાત કરવી, જો કોઈ પૂછપરછ કરવામાં આવે છે તો કયા પ્રશ્નનો જવાબ શું આપવો, એ અંગેની માહિતી પણ અલગ અલગ લોકો દ્વારા આપવામાં આવતી હતી. એ વીડિયો અંગેની ચેટ અને માહિતી પણ પોલીસે જપ્ત કરી છે. કેટલાક મોબાઈલ એજન્ટોના અને જે વચેટિયાઓ છે એમના જપ્ત કરી અને એ અંગેની પણ એફએસએલમાં આ મોબાઈલ મોકલી આપવામાં આવ્યા છે. મહત્વની બાબત એ છે કે મોટાભાગના એજન્ટો સુધી પોલીસ પહોંચી ચૂકી છે. 2 થી 3 એજન્ટો અંગે કાર્યવાહી કરવા માટે અલગ અલગ ટીમો ગુજરાત બહાર પણ મોકલવામાં આવી છે અને એ સંભવતઃ એકાદ બે દિવસમાં પોલીસને આ અંગેની સફળતા મળી શકે છે.
જી હિરેન, આભાર તમામ વિગતો માટે.